જય માતાજી બધા મિત્રોને, આ મિની વ્લોગમાં આપનું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. હવે જો આપણે આઈટીઆઈ જઈએ છીએ અત્યારે. આઈટીઆઈનો ટાઈમ આપણે 10 વાગ્યાનો છે, એટલે જો આપણે હવે જો આઈટીઆઈ જઈએ છીએ. અને આ જો મિત્રો, કાલના વ્લોગમાં આપણે બતાવ્યો હતો પ્રયોગી, જો આજ ફાઇનલ તૈયાર થઈ ગયો છે મોશન ડિટેક્ટરવાળો. અને જો આપણો આઈટીઆઈ લેબ, અને જો આપણે આજ બીજો પણ પ્રેક્ટિકલ કરવાનો ચાલુ કરી દીધો છે. આ લેમ્પવાળો પ્રેક્ટિકલ ચાલુ કરી દીધો છે. અને જો આપણો આ ક્લાસ મિત્રો, ક્લાસમાં મિત્રો જો આકૃતિ દોરેલી છે. અને ફાઇનલી જો આપણે આઈટીઆઈ રજા પડી ગઈ છે અને હવે જો આપણે ઘરે જ આવી છે. જો આ અમારું આઈટીઆઈ જોઈ જો, અહીંયા ઘણા બધા પણ વૃક્ષો છે. આ રાજકોટનું આઈટીઆઈ છે. જો આપણે ફોર્ચ્યુનર પણ આપણે જો વાટ જોઈને.
मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो।
ફાઇનલ મિત્રો, જો આપણા કારખાને પહોંચી ગયા છે અને જો કામની પણ શરૂઆત કરી દીધી છે. જોઈ જો આ મોર પીસવાળી રેન્જ. એટલે જો આપણે સાદું પેકિંગ કરવાનું હોય, એટલે કાંઈ કોથળી બોથળી ભરવાની નથી, ખાલી કાગળ નાખીને જો પેકિંગ કરવાનું હોય એટલે જલ્દી કામ પૂરું થઈ જશે. જો આ રીતે પેકિંગ કરવાનું. જો તમને મિત્ર કેવી લાગે છે ડિઝાઇન, કોમેન્ટ કરજો. હવે કારખાને આવીને જો ફાઇનલી અમે જો વાળું કરવાનું ચાલુ કરી દીધી. અને જો વાળો કરતી વખતે જેઠાલાલ પણ ચાલુ છે. વાલોળનું શાક બનાવ્યું છે. જો આ ભાઈબંધે સાથે થોડું ઘી ગોળ પણ લીધું છે. અને જો આ મરચાં. તો મિત્રો, વાળું કરીને આપણે જલ્દી જલ્દી સૂઈ જવાનું છે, કેમ કે સવારમાં દોડવા જવાનું છે. એટલે બધાને મિત્રોને ગુડ નાઇટ.